વડોદરાના રિમાન્ડમાં રહેલા કોંગ્રેસ કોર્પોરેટરને જેલ હવાલે મોકલવામાં આવ્યા છે. વડોદરામાં કોંગ્રેસના કોર્પોરેટર સુભાષ ભોજવાણીને ડભોઈ કોર્ટમાં રજૂ કરાયો. મામલતદારે કોંગ્રેસ કોર્પોરેટર સામે નોંધાવી હતી ફરિયાદ. ખોટું પેઢીનામું રજૂ કરવા બદલ કોંગ્રેસ કોર્પોરેટર સામે એફઆઈઆર નોંધાઈ હતી. પોલીસે કોંગ્રેસ કોર્પોરેટર સુભાષ ભોજવાણીના સોળમી સુધીના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે સુનાવણી માટે અઢારમી જાન્યુઆરીનો સમય આપતા સુભાષ ભોજવાણીને મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યા. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર વધુ અપડેટ સાથે. માનુ, વડોદરાના રિમાન્ડમાં રહેલા કોંગ્રેસ કોર્પોરેટરને જેલ હવાલે મોકલવામાં આવ્યા છે.
હિરલ, ડભોઈના કોંગ્રેસના કોર્પોરેટર છે સુભાષ ભોજવાણી અને ડભોઈ કોર્ટમાં એમને રજૂ કરાયા હતા. મામલતદાર દ્વારા કોંગ્રેસ કોર્પોરેટર સામે ફરિયાદ નોંધાઈ હતી. ખોટું પેઢીનામું રજૂ કરવા બદલ આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે સોળ તારીખ સુધીના રિમાન્ડ લીધા બાદ કોર્ટમાં રજૂ કરાયો અને કોર્ટે હિયરિંગની અઢાર તારીખ આપી ત્યાં સુધી સુભાષ ભોજવાણીને મધ્યસ્થ જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. મામલતદાર પીઆર સાંગડાની ફરિયાદના આધારે આ તપાસ કરવામાં આવી અને એમાં પોલીસ દ્વારા ડભોઈ નગરપાલિકાના કોર્પોરેટર છે કોંગ્રેસના, એમની ધરપકડ કરવામાં આવી હતી. તે વખતે કોર્ટે આદેશ કરતા આજે એમને જેલમાં મોકલવામાં આવ્યા છે. ખોટું પેઢીનામું રજૂ કરી અને જે મિલકતમાં પોતાનું નામ દર્શાવ્યું હતું અને એ ગુના બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી માનુ, આભાર.